નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો, હું છું તમારી સાથે મુહી વોરા. એપ્રિલથી વિસાવદરમાં હું ફરી રહ્યો છું, પરંતુ નેતાઓ સાથે મારી મુલાકાત ખૂબ જ ઓછી થઈ છે. ત્યારે મારી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, તે પણ અહીંયા ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં લાંબા સમયથી પ્રચાર કરી રહ્યા છે. તેમની સાથે વાત કરીએ કે કઈ રીતનો પ્રચાર ચાલી રહ્યો છે અને કઈ રીતનો હાલ માહોલ લાગી રહ્યો છે. જી ચૈતરભાઈ, તમારે ડેડિયાપાડા સીટ જીતવાનો અનુભવ છે, એ અનુભવનો ઉપયોગ તમે અહીંયા પણ કરતા છો. શું માહોલ લાગી રહ્યો છે અને કેવી રીતનું ઉત્સાહ છે?
બે બે હજાર બે હજાર બાવીસમાં જ્યારે હું ડેડિયાપાડા વિધાનસભા લડતો હતો અને ડેડિયાપાડા સાગબારાના લોકોમાં જે મન હતું કે ચૈતરભાઈને લાવવાના છે, એ જ પ્રકારનું મન આ વિસ્તારના લોકોએ પણ બનાવ્યું છે. જેટલા પણ હું પાંચથી છ દિવસથી રોજના ડોર ટુ ડોર, ખાટલા બેઠકો અને ગામડે ગામડે મિટિંગો અમારી ટીમ સાથે કરું છું, તો ખૂબ સારો માહોલ છે અને લોકોએ મન બનાવી લીધું છે અને ચોક્કસપણે ગોપાલ ઇટાલિયા વિજયી થાય છે એવું હું વિશ્વાસ સાથે કેમ છું.
કઈ રણનીતિથી ગોપાલ ચૈતરભાઈ, કઈ રણનીતિથી તમે પ્રચાર કરી રહ્યા છો? કારણ કે વિસાવદર એક ખૂબ જ મોટું ગામ છે, ત્રણ તાલુકાઓ છે, કઈ રીતની સ્ટ્રેટેજી?
અહીંયા સ્ટ્રેટેજીમાં તમે જોયું હશે, અમે આગળથી જ ગોપાલભાઈનું નામ પાર્ટીએ જાહેર કર્યું ત્યારથી જ બૂથ લેવલની મિટિંગો ચાલે છે, જનસંવાદની મિટિંગો ચાલે છે, તમામ ગામે ગામ અમારે મિટિંગો થઈ છે. સાથે સાથે હાલના તબક્કે ડોર ટુ ડોર ચાલે છે, ખાટલા બેઠકો ચાલે છે અને કાર્યકર્તા સંમેલનો પણ ચાલુ છે. તો મને લાગે છે કે દરેક ગામના છેવાડાના વ્યક્તિ સુધી આમ આદમી પાર્ટીના કાર્યકરો પહોંચી ગયા છે અને એમનો વિશ્વાસ જીત્યો છે. અને તમે જોઈ લો, ગોપાલભાઈના નામ પડવાથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, એમાં એક કન્ફ્યુઝન છે કે ભાઈ આ સવાલ હવે લડાઈ માત્ર ભારતીય જનતા પાર્ટી કે આમ આદમી પાર્ટીની નથી, લડાઈ હવે એક અભિમાનની અને એક બાજુ સ્વાભિમાનની છે. એટલે મને લાગે છે કે જે પ્રકારે માહોલ અહીંયા ઊભો થયો છે, લોકો હવે મન બનાવી ચૂકેલા છે અને ગોપાલ ઇટાલિયાને લાવશે.
ચૈતરભાઈ, ભારતીય જનતા પાર્ટી આક્ષેપ કરી રહી છે કે ગોપાલ ઇટાલિયા સુરતથી આવેલા છે, આયાતી ઉમેદવાર છે, તેમને વિસાવદરના મુદ્દાઓની ખબર નથી. એ પ્રશ્ન તમે જ્યારે પ્રચાર કરો છો તો ગામડામાં જોવા મળે છે?
ના, બિલકુલ નથી. અહીંયા ભૂતકાળમાં કેશુભાઈ પટેલ જે લડ્યા હતા અને ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા, એવી જ રીતના ગોપાલભાઈ પણ બાજુના વિસ્તારમાંથી આવે છે. તો એ મુદ્દો અહીંયા નથી. બસ અહીંનો મુદ્દો એવો છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાના શિક્ષણ હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, પીવાના પાણી હોય, રોડ રસ્તા હોય કે સહકારી મંડળીઓમાં થયેલા કૌભાંડો હોય, જે મગફળી અને તુવેરના ખરીદ વેચ ખરીદી કેન્દ્રો પર જે કૌભાંડો થયા છે, ધિરાણના નામે જે કૌભાંડો થયા છે, એનાથી લોકોમાં આક્રોશ છે અને ગોપાલભાઈનું સ્વાગત, સન્માન અને આવકાર મળે છે અને ગોપાલભાઈને લોકો લાવશે એ પૂરો મને વિશ્વાસ છે.
એક છેલ્લો સવાલ ચૈતરભાઈ, જે રીતના ગોપાલ ઇટાલિયા પ્રચાર કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ નીતિન રાણપરિયાને ઊભી રાખી છે અને કોંગ્રેસ પાર્ટી પર આક્ષેપ લાગી રહ્યા છે કે ભાજપની બી ટીમ છે, તો ક્યાંક નીતિન રાણપરિયા ગોપાલ ઇટાલિયાને નુકસાન કરશે એવું તમને જણાઈ રહ્યું છે પ્રચાર કરતા?
અહીંયા તો ઇન્ડિયા ગઠબંધન જ્યારે બે હજાર ચોવીસમાં હતું ત્યારની વાત એવી હતી કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે અને કોંગ્રેસ ઉમેદવાર નહીં રાખશે, પણ કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે, પ્રચાર પણ ચાલુ છે. તો હવે હો પાર્ટી પોતપોતાના ઉમેદવારને જીતાડવાના પોતાના તમામ પ્રયાસો કરતી હોય છે. તો મને લાગે છે પણ ગોપાલ ઇટાલિયાનો ચહેરો, એમનો ફેસ અહીંયા ખૂબ ચાલે છે, લોકોના દિલો સુધી એ લોકો પહોંચી, ગોપાલભાઈ પહોંચી ગયા છે. ત્યારે મને લાગે છે કે હવે જીતવામાં તો ગોપાલભાઈ જ જીતશે, કેમ કે ગોપાલભાઈનો એટલો બધો ડિમાન્ડ અહીંયા લોકોના મન બની ગયા છે કે ગોપાલભાઈને જ લાવવાનો. અને ગોપાલભાઈના આવવાથી, ગોપાલભાઈ કોઈ એક વિધાનસભા પૂરતા સીમિત નથી, ગોપાલભાઈના આવવાથી સમગ્ર ગુજરાતના ખેડૂતો, મહિલાઓ, બેરોજગારો, કર્મચારીઓ બધાનો અવાજ બનશે. એટલે ગોપાલભાઈને લોકો ચાહે છે અને હાઈ પ્રોફાઇલ ચૂંટણી ગોપાલભાઈના લીધે જ આ બની છે.
કેટલી લીડનું ટાર્ગેટ લઈને ચાલી રહ્યું?
પચીસથી ત્રીસ હજારની લીડથી ગોપાલભાઈ જીતશે એવું મને લાગે છે.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ.
ધન્યવાદ.
તો આ હતા આપણી સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જેમણે કહ્યું કે પચીસથી ત્રીસ હજારની લીડનો ટાર્ગેટ લઈને ગોપાલ ઇટાલિયાની જીત માટે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે લોકો ચાલી રહ્યા છે અને આને જ લઈ તે લોકોએ સખત મહેનત પણ આદરી છે. ત્યારે હવે જોવાનું છે કે તારીખ ઓગણીસે ચૂંટણી થાય છે અને તારીખ ત્રેવીસે જ્યારે પરિણામ આવે છે ત્યારે ગોપાલ ઇટાલિયાની લીડ શું ખરેખર આટલી થાય છે કે કેમ? આમ જ પલે પલની અપડેટ જનતાની લઈ અને નેતાઓને લઈ તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Bilkha, Visa.